તો લોકસભા ચૂંટણી પહેલા એક સૌથી મોટા સમાચાર અને સમાચાર જે છે, પ્રિયંકા ગાંધી દમણ દીવથી લડી શકે છે ચૂંટણી. આ એક મોટી ખબર સામે આવી રહી છે. દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ કેતન પટેલે દાવો કર્યો છે કે પ્રિયંકા ચૂંટણી લડે તો ગુજરાતના સમીકરણો અસર થશે. દક્ષિણ ગુજરાતની બેઠકો પર કોંગ્રેસને ફાયદો થઈ શકે છે. દીવના કારણે સૌરાષ્ટ્રની બેઠકો પર પણ અસર થશે. કેતન પટેલે આ વાત કરી છે. હાલાકી આ જે મત જે છે એ કેતન પટેલનો છે કે લડે અને દીવમાં લડે એ પ્રકારની વાત કરવામાં આવી છે.
કોંગ્રેસ ટૂંક સમયમાં રણનીતિ સાફ કરશે. હાલમાં એવું જાણવામાં આવી રહ્યું છે કે પ્રિયંકા ગાંધીજી યુનિયન ટેરેટરીથી ઉમેદવારી કરશે. હું આવતીકાલે દિલ્હી જઈ રહ્યો છું અને ક્લિયર પિક્ચર મળશે. મને એવું લાગે છે કે પ્રિયંકાજીને દમણ દીવથી ઉતારીને ઘણા ફાયદા થશે, કારણ કે સાઉથ ગુજરાત હંમેશા કોંગ્રેસ પાર્ટી સાથે રહ્યું છે. તેમજ દીવ તરફ વાત કરીએ તો જે દીવનો આખો વિસ્તાર છે, કાંઠા વિસ્તાર છે, જુનાગઢ વિસ્તાર છે, એ બી કોંગ્રેસ સાથે રહેશે. તો મને લાગે કંઈક ને કંઈક વિચારીને પાર્ટીએ આવો નિર્ણય લીધો છે એવું મને લાગી રહ્યું છે.